પંચમહાલ જિલ્લામાં સોશિયલ મીડિયાના ઉપપ્રમુખ, મહામંત્રી તેમજ પ્રમુખની વરણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના સોશિયલ મીડિયાના ઉપપ્રમુખ, મહામંત્રી અને મંત્રીની વરણી કરવામાં આવી, જેમાં પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી પસંદ કરેલા હોદ્દેદારોની આજે વરણી કરવામાં આવી. જેથી પંચમહાલ જિલ્લાના ઉપપ્રમુખ તરીકે અલ્પેશભાઈ ધોળ અને નટુભાઈ પગી અને પ્રવીણ પરમાર તેમજ નવીન પ્રજાપતિ અને મહામંત્રી તરીકે નિતેશ મકવાણા અને કીર્તિરાજા રાણા અને વિક્રમસિંહ પણદા અને કીર્તિભાઈ પંચાલ, જયેન્દ્રસિંહ ઠાકોર અને મંત્રી તરીકે ધર્મેન્દ્રસિંહ પણદા, વિક્રમભાઈ પગી, મુકેશભાઈ બારિયા, અજય મકવાણા અને નિતેશ બારિયા અને 14 જેટલા નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. જેથી પંચમહાલ જિલ્લાના મતદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને પંચમહાલ જિલ્લામાંથી અલગ અલગ તાલુકામાંથી સોશિયલ મીડિયાના ઉપપ્રમુખ, મહામંત્રી તેમજ પ્રમુખોની વરણી કરવામાં આવી. જેથી પંચમહાલ જિલ્લાના મતદારોમાં અને હોદ્દેદારોમાં ખુશીનો માહોલ લહેરાયો હતો. પત્રકાર નટુ પગી, શહેરા, પંચમહાલ.